શિયાળાની સિઝન હોય એટલે લીલી તુવેર બજારમાં ખૂબ જ સરસ મળતી હોય છે અને લીલી તુવેરની ઘણી બધી વેરાયટીઝ બનતી હોય છે. આજે હું તમારા માટે એક સરસ મજાની ટિપ્સ અને ટ્રિક્સ સાથે તમારા માટે રેસિપી લઈને આવી છું. તો સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. સૌથી પહેલાં આપણે અહીંયા એક કિલો તુવેર લીધી હતી, એમાંથી આપણે દાણા છોલીને તૈયાર કરી દીધા છે, જે લગભગ પાંચસો ગ્રામ છે અને એને હું અત્યારે ચોપરમાં ક્રશ કરી રહી છું. તો આપણે એને થોડા દરદરા રાખવાના છે, એકદમ ઝીણી પેસ્ટ નથી બનાવવાની. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે દરદરા દાણા વટાઈને તૈયાર થઈ ગયા છે. હવે અહીંયા મારી પાસે દસથી અગિયાર નંગ મરચાં છે, એને પણ આપણે ક્રશ કરી લઈશું અને મરચાંની તીખાસ ઓછી છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે તીખાશ કરી શકો છો. એક પેનની અંદર લગભગ ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. એની અંદર આપણે વન હાફ ટીસ્પૂન હિંગ અને વન ટેબલ સ્પૂન તલ ઉમેરી લઈશું. અત્યારે હું તલ શેકીને રાખી છું મારા ઘરમાં, એટલા માટે તેલની અંદર તલ ઉડતા નથી કે ફૂટતા નથી. તો હંમેશા થોડા શેકીને રાખો તો એ વધારે સારું રહેશે. ત્યારબાદ આપણે એની અંદર લીલા મરચાંને ઉમેરવાના છે. તો લીલા મરચાંને આપણે લગભગ પંદરથી વીસ સેકન્ડ માટે આપણે એને શેકી લઈશું અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું ક્રશ કરેલા તુવેરના દાણા. તુવેરના દાણા ક્રશ કરેલા છે એટલે જલ્દીથી ચડી જશે, પણ તેમ છતાંય આપણે એની અંદર સ્વાદ પ્રમાણે ઉમેરી લઈશું મીઠું. તો મેં અહીંયા લગભગ દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. અડધીથી પોણી ચમચી જેટલી હળદર ઉમેરી લીધી છે અને બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને ઢાંકી દઈશું અને ઢાંકીને આપણે એને કૂક થવા દેવાનું છે. ઢાંકીને કરવાથી પ્રોસેસ જલ્દી થશે અને એ સરસ રીતે ચડી જશે. તો લગભગ આપણે પાંચેક મિનિટ એને થવા દીધું, ત્યારબાદ આપણે એને ખોલી લેવાનું છે અને ફરીથી એને મિક્સ કરી લેવાનું છે. આ રીતે જ્યાં સુધી તુવેરના દાણા સરસ રીતે ચડી ન જાય ત્યાં સુધી આપણે એને થોડી થોડી વારે ખોલી અને એને હલાવતા રહેવાનું છે, જેથી કરીને નીચે ચોંટશે નહીં અને એક સરખું ટેક્સચર અને કલર આવશે. તો અહીંયા મેં લગભગ પાંચ મિનિટ જેટલા કૂક થવા દીધા હતા અને ફરીથી એને મિક્સ કરી લીધું છે અને હવે એને ઢાંકીને થવા દઉં છું. ત્યાં સુધી આપણે અહીંયા લોટ બાંધી દઈશું. તો અહીંયા મેં અડધો કપ મેંદો અને અડધો અડધો બે કપ એટલે કે એક કપ ઘઉંનો લોટ લીધો છે. તો અહીંયા તમે તમારા ચોઈસ પ્રમાણે લોટનો ઉપયોગ કરી શકો છો. ઉમેરી લીધું છે સ્વાદ પ્રમાણે મીઠું અને હવે આપણે એની અંદર ઉમેરી લઈશું લગભગ ચાર ટીસ્પૂન જેટલું ઘી. આપણે આજે જ્યારે કચોરી બનાવવા જઈ રહ્યા છીએ તો કચોરીના પડ કડક થાય એટલા માટે ખાસ કરીને આપણે ઘીનો ઉપયોગ કરીશું મોણમાં અને લીંબુના ટીપા આપણે આ રીતે દસથી બાર ટીપા પાડી દઈશું અને ત્યારબાદ સરખું સરસ રીતે એને મિક્સ કરી અને એને મસળવાનો છે લોટ, જેથી કરીને એકદમ ફરસો લોટ થઈ જશે. અને ત્યારબાદ આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જશું અને એનો લોટ બાંધતા જશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે સરસ મસળાઈને તૈયાર થઈ ગયો છે અને હવે તમે જોઈ શકો છો કે હાથમાં સરસ મુઠિયાની જેમ પણ થોડું વળે છે અને એકદમ સરસ ફરસો લોટ થઈ ગયો છે. તો ઘી ઉમેરવાથી આપણી જે કચોરીનું પડ છે તો એ એકદમ સરસ ક્રિસ્પી થશે. તો લોટ બંધાઈ ગયો છે અને લોટને આપણે થોડો મસળી પણ લેવાનો છે અને લોટને આપણે બહુ કડક પણ નથી રાખવાનો અને એકદમ નરમ પણ નથી રાખવાનો. તો સેમી સોફ્ટ એવો ડો અહીંયા આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને એક બોલની અંદર મૂકી દઈશું અને એને રેસ્ટ આપવા મૂકી દઈશું. આ સાઈડ આપણે ફરીથી ખોલીને ચેક કરીએ છીએ તો તુવેરના દાણા ચડી ગયા છે, એનો કલર પણ સરસ બદલાઈ ગયો છે, થોડો ડાર્ક થવા લાગ્યો છે. તમે જોઈ શકો છો કે પહેલાંના તુવેરના દાણાનો કલર કેવો હતો અને અત્યારે કેવો થઈ રહ્યો છે. તો દાણા પણ સરસ રીતે ચડી ગયા છે. તો હવે આપણે એની અંદર ઉમેરી લઈશું લીંબુનો રસ. તો અહીંયા મારી પાસે થોડા મોટા લીંબુ છે, તો હું અત્યારે દોઢ લીંબુનો રસ અહીંયા ઉમેરી રહી છું. અને તમને જો વધારે ઓછા જે પ્રમાણે ટેસ્ટમાં ગમે એ પ્રમાણે તમે ખટાશ અંદર ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું થોડો ગરમ મસાલો અને અહીંયા હું ઘરનો ગરમ મસાલો જ બનાવેલો જે હોય છે તે ઉમેરી રહી છું. અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું ખાંડ. તો ખાંડ લગભગ ચારથી પાંચ ટેબલ સ્પૂન આપણે અંદર ઉમેરવાની છે, અથવા તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. ખટાશ અને ગળપણ થોડી આગળ પડતું હશે તો આ કચોરીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે, કેમ કે તુવેરના દાણા જે છે તે હરમા હોય છે, એટલે કે ઘણીવાર મીઠાશ નથી હોતી. હવે કચોરીમાં સરસ બાઇન્ડિંગ આવે એના માટે આપણે અહીંયા લગભગ પાંચ કપ જેટલા ગાંઠિયા લીધા છે અને એને આપણે મિક્સીની અંદર વાટી લઈશું અને ત્યારબાદ આપણે એને કચોરીના માવાની અંદર ઉમેરી લઈશું. હવે આ ગાંઠિયાના પાવડરને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે કચોરીના માવાની અંદર. તો આ એક ખૂબ જ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ છે અને તમે ચોક્કસ એકવાર ટ્રાય કરજો, તમને ચોક્કસ ગમશે અને એનો સ્વાદ પણ બહુ સરસ આવે છે. બધું સરસ રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે એને ઠંડુ પડવા દીધું અને ઠંડુ થઈ ગયું ત્યારબાદ જ આપણે એની અંદર ઉમેરી લીધું છે લીલું લસણ અને લીલા કોથમીર. એ તમારી ચોઈસ પ્રમાણે તમે ઉમેરી શકો છો. મેં અહીંયા લગભગ બે બે ટેબલ સ્પૂન જેટલું ઉમેર્યું છે. બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે એની નાની નાની લાડુડી જેવું એટલે કે નાના નાના બોલ્સ બનાવીને તૈયાર કરી દઈશું. આ જ માવામાંથી તમે ઘૂઘરાનો શેપ પણ કરી શકો છો અને એના પરોઠા પણ બનાવીને તૈયાર કરી શકો છો.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હું નાની નાની લાડુડી બનાવીને તૈયાર કરી રહી છું અને આ સાઇઝ અહીંયા મેં નથી બહુ નાની રાખી અને નથી બહુ મોટી રાખી, મીડિયમ સાઇઝની આપણે બોલ્સ બધા બનાવીને તૈયાર કરી લીધા છે. તો ચાલો હવે આપણે આગળનો પ્રોસેસ કરીએ. તો આપણે એક આડની ઉપર લોટ લઈ લઈશું અને લોટને થોડો મસળવાનો રહેશે. થોડો લોટ મસળાશે તો એ સફેદ પણ થશે અને જ્યારે આપણે કચોરી બનાવીશું તો એ સરસ ક્રિસ્પી પણ થશે અને સોફ્ટ પણ લાગશે. ઘણીવાર એવું થતું હોય છે કે ક્રિસ્પી થતું હોય તો આપણને દાંતમાં કે મોઢામાં વાગતું હોય છે જ્યારે આપણે ખાઈએ ત્યારે, પણ જો તમે મસળીને અને આ રીતે થોડું ઘીનું મોણ નાખી અને તમે બનાવશો તો સો ટકા તમારી સોફ્ટ કચોરી બનશે અને સાથે ક્રિસ્પી લેયર પણ થશે. તો એક સરખા નાના નાના ગુલ્લા બનાવી દેવાના છે અને એમાંથી આપણે પૂરી બનાવવાની રહેશે. તો અહીંયા આપણે પૂરી વણી રહ્યા છે, પણ પૂરીને બહુ પતલી નથી વણવાની, એ વાતનું ખાસ ધ્યાન રહે, અને બહુ જાડી પણ નથી રાખવાની. બહુ જાડી પણ નહીં અને બહુ પતલી નહીં, એવી આપણે પૂરી વણીને તૈયાર કરવાની છે. બહુ જાડી હશે તો તળતી વખતે તમારે બહુ ધ્યાન રાખવું પડશે અને બહુ પતલી હશે તો આપણે જે કચોરી ભરીશું તે ફાટી જશે અને એમાંથી માવો નીકળી જશે. તો આ રીતે આપણે બોલ અંદર મૂકી દેવાનો અને એને સરસ રીતે દબાવી દબાવીને આ રીતે પ્રેસ કરતું જવાનું અને એને જે ઉપરનો વધારાનો લોટ છે તેને એકસાથે ભેગો કરતો જવાનો અને આપણે એને કટ કરી લેવાનો. બધું સરસ રીતે ભેગું થઈ જાય એટલે આપણે એને આ રીતે કટ કરી લઈશું અને ત્યારબાદ આપણે એને જો આ રીતે કંઈક હોલ જેવું દેખાય તો આપણે એને લોટની મદદથી કવર કરી લઈશું અને મેક્સિમમ આપણે લોટને કાઢી લઈશું. ત્યાં આગળ જો લોટનો જાડો જાડો થડ રહેશે તો જ્યારે તળીશું તો પતલું જે લેયર હશે તો તે જલ્દીથી તળાઈ જશે અને જાડું લેયર કાચું રહેશે. એટલા માટે આપણે મેક્સિમમ લોટને કાઢી લેવાનો છે અને આ રીતે બધી કચોરી ભરીને તૈયાર કરી લેવાની છે. તો કચોરી આપણી ભરાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ થોડું હુંફાળું ગરમ થાય એટલે આપણે આ રીતે લોટ નાખવાનો અને ધીમે રહીને ઉપર આવે એ જ રીતે આપણે આ તેલને ગરમ કરવાનું છે. અને હવે આપણે એની અંદર કચોરી ઉમેરી લઈશું અને એને એકદમ ધીમા તાપે તળી લઈશું. તો કચોરીને આપણે એકદમ ધીમા તાપે તળવાની છે, જેનાથી કચોરીના લેયર પર બિલકુલ પરપોટા આવશે નહીં અને એકદમ સરસ ક્રિસ્પી લેયર થશે અને એકદમ સરસ સોફ્ટ લેયર પણ થશે. તો આ વિડીયો ચોક્કસ તમને ઉપયોગી બન્યો જ હશે, મને એની ખાતરી છે અને તમને ચોક્કસ ગમ્યો જ હશે. હવે તમારે ફ્રોઝન કરવી હોય તો અધકચરી કચોરી તળી લેવાની. અત્યારે જે હું તળું છું એ રીતે હાફ ફ્રાય જેવું કરી લેવાનું અને એ ઠંડી પડે એટલે આપણે એને ફ્રીઝરમાં એરટાઇટ કન્ટેનરમાં ભરીને મૂકી દેવાનું. બસ આ હલકો ગુલાબી કલર આવે ત્યાં સુધી આપણે તળીશું, એને એરટાઇટ કન્ટેનરમાં ભરીશું અને જ્યારે જોઈએ ત્યારે એને ફરીથી ફ્રાય કરીશું ગોલ્ડન કલર થાય ત્યાં સુધી અને એન્જોય કરીશું ગળી ચટણી, તીખી ચટણી અને કેચઅપ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયોના તમને નોટિફિકેશન જલ્દીથી મળી જાય. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.